આવતા હશે એમ.
હા, અમારે ગરાસિયા સમાજ રાજપૂતમાં આવે ને રે ભાઈ.
હા, તો એટલે પછી કેમ કે મને નથી ખબર કે તમારી ઊંચી જાતિ હશે ને અમારી નીચી જાતિ હશે એમ. નહીં તો પછી હું છોકરાનો શબ્દ તમારી અંદર લ્યો અને છોકરી અમારી અંદરથી લે, એવી રીતના. પણ પછી પાછળથી આ બધું સમજાયું.
હવે બનાવે તો તમારે કોઈ નહીં, અમારી રીતે તમારે જે જે રીતે બનાવો બનાવજો, અમે કોઈ લેવા દે.
ના, જો હવેથી હવેથી ગરાસિયા શબ્દ કોઈ સોંગની અંદર કે કોઈ તમારા જે છે જાતિનું કે આ તે જરાય અમારા શબ્દો નહીં આવે ને તમારા તરફથી આવશે તો જો અમારા લોકો તો તમને કઈ જ નાખે છે, કેમ કે અમારા લોકો સમજે છે યાર, કેમ
હમ. હા, એ તો ચાલ આજે જેને ગલાંગારીએ જે રીલ બનાવી તો એને હું હમણાં ફોન કરું.
પૂરું થઈ જશે. ના, જો એમાં રીલ બનાવવાનું, જો રીલ તો જો અમારા લોકો બી ઘણા બનાવે છે ને, એમાં રીલ બનાવે એને કઈ ના કહેવાના, પણ જે લોકોએ સોંગ ગાયું છે ને એમને જ કહેવાના.
હા
જો તમે એમને કહો છો ને કે અમે ગાયું છે એટલે રીલ તો અમારા ઘણા લોકો બનાવે છે.
હા, એ તો તમારે એ તો હવે હવે ગીત પેલા હું ગાઉં તો મારા ફ્રેન્ડ હોય એ તો રીલ ઉપર વિડીયો બનાવવાના જ છે પેલા.
હવે રીલ બનાવે એમ. હા, એટલે એમાં જો ગલાભાઈ નો તો હક નથી, પણ જે પેલા ગેમરભાઈ ગ્રાસિયા એ ગાયેલું છે અને એ તો લગભગ સોંગ બી જૂનું થઈ ગયું, ત્રણ ચાર મહિના થઈ ગયા.
હા હા,
પણ એમાં એવું હતું, જો અમારે એ સોંગ ને કઈ લેવા દેવા નથી, કેમ કે એ ઉતારે ના ઉતારે, ફરી વાર ગાય નહીં ગાય, કેમ કે એ તો બધું યાર ચાલતું રહે એવું તો બધું, પણ આપણે છે ને આપણે છીએ જ છે.
એ તો થોડું ઘણું તો હોય લા, અમે ના પાડતા નહીં, પણ તમે અંબાજીને ઘરાણે તો અમે યાર રાજપૂતમાં આવીએ એટલે અમારે સમાજને થોડો ઠેસ પહોંચ્યો હે, એટલે આપણે મહેરબાની કરી.
હા. હા. ના, એટલે જો અમે એ એ એ રીતે માફી બી માંગી લીધી છે કે ગ્રાસિયા સમાજને અમારા તરફથી કઈ પણ દુઃખ લાગ્યું હોય તો દિલથી માફી માંગીએ છીએ એમ કરી માફી બી માંગી છે, ઉતારી બી નાખી છે. હવે યાર જો આજથી લગભગ કામ બધી કંપનીઓ કામ ચાલુ કરે છે, તો આજથી સોંગ જશે અને આજથી હું ડિલીટ કરવાનું, ડિલીટ તો જો મેં ક્યારનો એમને મેસેજ નાખી દીધો, પણ કંપની જ બનશે. હવે કઈ રીતના કામ હાથ પર લે, તો આજથી પછી પ્રોસેસિંગમાં નાખશે નાખશે તો સોંગ તો જો હું ડિલીટ કરી જ નાખીશ ઇન્સ્ટાગ્રામમાંથી.
હા
તો પછી યાર બીજા લોકો ડાઉનલોડ કરી કરીને ચડાવે, એમાં જો હું આવેદન ચોખ્ખું આપી દઈશ કે ભાઈ જો આ સોંગ અમે ડિલીટ કર્યું છે, કેમ કે ગ્રાસિયા સમાજને ખોટું લાગ્યું.
હા, વિડીયો.
તો હવે બીજા લોકો જે કરશે એ પછી તો યાર જો અમે ત્યાંથી છૂટા, અમે જેટલા સિંગરો છીએ તે.
હા, એ તો હા, એ તમારી વાત, તમે ખાલી હે ને તમારી રીતે વિડીયો બનાવી તમે ઇન્સ્ટામાં નોખી દેજો.
હા, ના, વિડીયો બનાવી નાખ્યો, હાલ જ પોસ્ટ કરો. હા.
હા, તો તો પછી અમે અમારી રીતે મેન્શન કરી નાખીએ એકબીજાને, અમારે જે આગેવાનો હોય એમને મેન્શન કરીએ તો અમારા આગેવાનો એ અમને ફોન કરીને કે યાર તમારે આ રીતે બનાવે ને તમે કોઈ નહીં કહેતા તો.